નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટ. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેડૂત ખરાઈની જે પ્રક્રિયા છે એને બહુ સરળ કરી દેવામાં આવી છે. અત્યાર સુધીની અંદર જ્યારે કોઈ ખેડૂત ખેતીની જમીન ખરીદતા હતા ત્યારે ખેડૂતનું પ્રમાણપત્ર જે છે એ મેન્ડેટરી હતું, એ માંગવામાં આવતું હતું. પરંતુ હવે આ પરિપત્રના આધારે હવેથી એ જે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર જે છે એ માંગવામાં નહીં આવે. સાથે સાથે 1995 પહેલાના રેકર્ડ્સ ધ્યાને લેવામાં નહીં આવે. આની અંદર હવેથી વ્યક્તિ જે છે એ ખેડૂત હોવો જોઈએ અને 7/12ની અંદર એનું નામ હોવું જોઈએ અને 1995થી એ વ્યક્તિએ કઈ રીતે એ ખેતીની જમીન ધારણ કરેલી છે એ વસ્તુનું ઓનલાઈન રેકર્ડ્સથી ચકાસણી થશે. એટલે જ્યારે પણ કોઈ ખેડૂત જે છે એ ખેતીની જમીન ખરીદે છે તો જે પહેલા ખેડૂત પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો તો હવે નહીં આવે. સાથે એ લોકોએ 1995 સુધીના રેકર્ડ ધ્યાને લેવાના છે, ઓનલાઈન રેકર્ડની ચકાસણી કરી અને વેચાણ નોંધ જે છે એ પ્રમાણિત કરવાની રહેશે. આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થશે. આ વિડીયોને વધુ વધુ શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો. સાથે એ પરિપત્ર હું આ સ્ક્રીનશોટ ઉપર તમે જોઈ શકશો. જય હિન્દ, જય ભારત.